સુરત શહેરના પાંડેસરામાં ધોરણ નવની વિદ્યાર્થીનીને ઝાડી ઝાંખરામાં લઈ જઈ પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી. કૈલાશનગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો હતો. યુવક વિદ્યાર્થીને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડીને ઝાડી ઝાંખરામાં લઈ ગયો હતો. ત્યારબાદ યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. વિદ્યાર્થીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા હિમાંશુ તેણીને કૈલાસ ચોકડી પર મૂકીને ચાલ્યો ગયો હતો. વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથબથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા. પરિવારે વિદ્યાર્થીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી માસિક હોવાનું જણાવ્યું હતું. પરિવાર વિદ્યાર્થીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો. પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા પડોશમાં જ રહેતા યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યાનો ખુલાસો થયો હતો. પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોક્સો એકનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલ, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.